યાત્રાધામ દ્વારકામાં છેલ્લા ઘણા દિવસોથી ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. બેટ દ્વારકામાં કરોડોની સરકારી જમીન પર દબાણોને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. બેટ દ્વારકાના બાલાપર વિસ્તારમાં રહેણાંક અને ધાર્મિક દબાણોને દૂર કરવામાં આવ્યા હતા. યાત્રાધામ દ્વારકામાં કુલ મળીને એક લાખ ચોત્રીસ હજાર ચારસો સત્તર ચોરસ મીટર જગ્યાને ખાલી કરવામાં આવી, જેની બજાર કિંમત તોતેર કરોડ બોતેર લાખ પચાસ હજાર જેટલી ગણવામાં આવી રહી છે. પાંચસો પચીસ રહેણાંક અને કોમર્શિયલ બાંધકામ અને પચીસથી વધુ ધાર્મિક દબાણોને દૂર કરવામાં આવ્યા છે. છેલ્લા ચાલીસથી પચાસ વર્ષથી દબાણો કરવામાં આવ્યા હતા. સરકારી ગોચર જમીન પર આ ધાર્મિક સ્થાનો અને રહેણાંક અને કોમર્શિયલ બાંધકામો કરવામાં આવ્યા હતા, જે દબાણોને સરકારી તંત્ર દ્વારા દૂર કરાવાયા છે. દરિયાઈ વિસ્તારોમાં ગેરકાયદેસર પ્રવૃત્તિને અટકાવવા માટે પોલીસ દ્વારા પ્રયત્નો કરવામાં આવતા હતા, ખાસ કરીને ડ્રગ્સના લેન્ડિંગ પોઈન્ટ બનતા અટકાવવા માટે અને તેને થઈને પોલીસ દ્વારા પણ દરિયાઈ વિસ્તારમાં પેટ્રોલિંગ હાથ ધરવામાં આવતી હતી. ઓખા નજીકના ટાપુ પર આઠ લોકો દ્વારા ગેરકાયદેસર પ્રવેશ કરતા ઓખા મરીન પોલીસ દ્વારા પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. બેટ દ્વારકાના ડિમોલિશન અને ટાપુ પરના દબાણો દૂર કર્યા બાદ પોલીસ દ્વારા બોટ દ્વારા સઘન પેટ્રોલિંગ શરૂ કરવામાં આવી હતી. બેટ દ્વારકાની આસપાસ આવેલ સાત જેટલા ટાપુ પર જવાની મનાઈ હોવા છતાં લોકોને અટકાવવા માટે પોલીસ દ્વારા પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું. ઓખા મરીન પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી દેવભૂમિ દ્વારકાના પ્રતિબંધિત ટાપુઓ પર પેટ્રોલિંગ કરવામાં આવ્યું. દરિયામાં તમામ ફિશિંગ બોટ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ગેરકાયદેસર મંજૂરી વગર પ્રતિબંધિત ટાપુ ઉપર જવાથી ગુનો દાખલ કરવામાં આવશે. દ્વારકામાં કોરિડોરનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને ગેરકાયદેસર બાંધકામ દૂર કરવાનું હતું, જે ડિસેમ્બર બે હજાર ચોવીસથી શરૂ થયું હતું, જ્યારે હાઈવે પરના ગેરકાયદેસર બાંધકામો દૂર કરવામાં આવ્યા હતા અને આ કાર્યવાહી ત્રણ તબક્કામાં કરવાની હતી, જે આજે આ ડ્રાઈવનો અંત આવ્યો છે. Bureau report, Janadesh news, Dwarka.